Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું શરીરમાં થતા વર્ષો જૂના હાડકાના, સાંધાના કે પછી હાથ પગના દુખાવાને દૂર કરે એવું એક ચમત્કારી તેલ. તો આ તેલ આજે આપણે એકદમ સિમ્પલ રીતે બનાવવાના છીએ. આમાં કોઈ કુકિંગ પ્રોસેસ નથી કરવાના અને આ તેલની મજાની વાત એ છે કે તમે આને એકવાર બનાવી અને વર્ષો સુધી સ્ટોર કરી શકો છો. આ તેલની કોઈ એક્સપાયરી ડેટ નથી અને આ તેલને વાપરવું પણ એકદમ સહેલું છે, એ હું તમને ડ્યુરિંગ the video જણાવી દઈશ. આ તેલ તમે દુખાવા સિવાય જો તમને શરદી ઉધરસ હોય તો એમાં પણ ખૂબ જ ફાયદો કરશે. તો સો ફાયદાઓવાળું એક તેલ એકદમ સિમ્પલ રીતે તૈયાર કરી અને તમે લાંબા સમય સુધી સ્ટોર કરી શકો છો. તો ચાલો એકદમ સહેલી રીતે તૈયાર થઈ જતું ચમત્કારી તેલ બનાવવાનું શરૂ કરીએ. જો તમને આ વિડીયો ગમે તો વિડીયોને વધારેમાં વધારે લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં વર્ષો જૂના હાડકાના, કમરના, ઘૂંટણના અને સાંધાના દુખાવાને દૂર કરે એવું તેલ આજે આપણે કોઈ પણ જાતની કુકિંગ પ્રોસેસ વગર બનાવવાના છીએ. આમાં આપણે કશી જ વસ્તુ ગેસ પર નથી કરવાની અને આ જે તેલ છે એ બનાવવા માટે અહીંયા મેં ત્રણ સામગ્રી લીધી છે. ત્રણેય સામગ્રી સરખા પ્રમાણમાં લેવાની છે. અહીંયા આપણે જે સામગ્રીઓ લીધી છે એ તમને ગાંધીની દુકાને કે પછી કરિયાણાની દુકાને મળી જતી હોય છે. આ જે તેલ છે એ તેલ બનાવવા માટે અહીંયા મેં ભીમસેની કપૂર લીધું છે, સાથે મેં અજમાના ફૂલ અને અજમેતના ફૂલ લીધા છે. તો આ સામગ્રી અહીંયા મેં સરખા પ્રમાણમાં લીધી છે. હવે આ જે વસ્તુઓ આપણે લીધી છે એને તમે જ્યારે માર્કેટમાંથી લાવો ત્યારે તમારે એને એકબીજા સાથે નહીં રાખવાની, અલગ અલગ રાખવાની અને જ્યારે લઈ આવો છો ત્યારે જ તમારે આનું તેલ બનાવી લેવાનું. હવે તેલ બનાવવા માટે એકદમ સિમ્પલ પ્રોસેસ છે. તમારે આ રીતે કોઈ જેમાં તેલ સ્ટોર કરવું છે એવું કોઈ મોટું વાસણ લઈ લેવાનું કે કોઈ મોટું કન્ટેનર લઈ લેવાનું અને એની અંદર વન બાય વન તમારે બધી સામગ્રીઓને ઉમેરી દેવાની છે. તો આપણે એમાં જે ભીમસેની કપૂર વાપર્યું છે, તો કપૂર આપણે પૂજામાં વાપરતા હોઈએ છીએ, એ સિવાય કપૂર ખૂબ જ પોઝિટિવ એનર્જી આપે છે અને કપૂર જે છે ને એ મસલ્સને રિલેક્સ કરે છે. મસલ્સ રિલેક્સ થશે એટલે શરીરમાં થતા દુખાવા દૂર થઈ જશે. સાથે આપણે આમાં જે અજમાના ફૂલ ઉમેર્યા છે ને એ બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખે છે, જેથી શરીરના બધા જ ભાગમાં લોહીનો વિકાર બરાબર થાય છે અને શરીરમાં થતા દુખાવા દૂર થાય છે.
તો ત્રણેય સામગ્રીઓને આપણે સારી રીતે મિક્સ કરી દેવાની છે. આ તેલમાં તમે થોડું એરંડાનું તેલ અને થોડું નીલગિરીનું તેલ પણ ઉમેરી શકો છો. આમાં ઉમેરેલા મેન્થોલ ક્રિસ્ટલ શરીરને ઠંડક આપે છે અને શરીરમાં થતા દુખાવામાં ખૂબ જ રાહત આપે છે અને સાથે મેન્થોલ ક્રિસ્ટલ તેલને એક ફ્લેવર અને સુગંધ પણ આપશે. તો તમે જોઈ શકો છો મેં ત્રણેય વસ્તુને સારી રીતે મિક્સ કરી દીધી. હવે આપણે કન્ટેનરને બંધ કરી અને આ રીતે એને હલાવતા રહેવાનું છે. તો ઉપર નીચે આ રીતે તમારે કરતા રહેવાનું, બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ અને મેલ્ટ થઈ જશે અને આપણું તેલ તૈયાર થઈ જશે. તો આ તેલને બનતા એકથી દોઢ દિવસ જેટલો સમય લાગશે. બધી વસ્તુઓ મિક્સ કરી અને તમારે આ રીતે એને થોડી થોડી વારે જ્યારે પણ તમે ફ્રી હોય ત્યારે ચલાવતા રહેવાનું. તો લગભગ એક દિવસ પછી અહીંયા તમે જોઈ શકો છો આપણું જે બધી સામગ્રીઓ મિક્સ કરેલી હતી એ સારી રીતે મેલ્ટ થઈ અને તેલ તૈયાર થઈ ગયું છે. તો આ જે તેલ છે એને તમારે યુઝ કરવા માટે કોઈ તમારે એને જરા પણ એને ઘસવાનું નથી. જસ્ટ આ રીતે તેલ હાથમાં લઈ અને તમારે માલિશ કરવાનું છે આ રીતે હળવા હાથે. પણ હા, એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, આ જે તેલ છે ને એ એકદમ સ્ટ્રોંગ છે એટલે આને બાળકોથી દૂર રાખવાનું છે. ખાસ તમને કહું છું કે આ તેલ તમારે બાળકોથી દૂર રાખવાનું છે. આ તેલ એકદમ સ્ટ્રોંગ છે અને તમને જે પણ ભાગમાં દુખાવો થતો હોય ને ત્યાં જ તમારે એપ્લાય કરવાનું છે. તો આ તેલને એકદમ ઇઝી રીતે એપ્લાય કરવાની તમને રીત બતાવું. માર્કેટમાં આ રીતની તમને નાની નાની રોલવાળી બોટલ્સ મળતી હોય છે, જેમાં આ રીતે ઉપર એક નોબ આપેલું હોય છે જેને ફે જેને આપણે આપણા બોડીમાં આ રીતે ફેરવીએ તો ત્યાંથી તમે તેલ એને લગાવી શકો. તો આ રીતની નાની નાની બોટલમાં તમે તેલ ભરી અને યુઝ કરો તો તમને યુઝ કરવું ખૂબ જ સહેલું પડે છે, કેમ કે મેં જેમ તમને કહ્યું એમ આ તેલ એકદમ સ્ટ્રોંગ છે. તો આ રીતે તમે બોટલમાં ભરી અને તેલને એપ્લાય કરી શકો છો. તો જ્યાં પણ તમને હાડકાના, સાંધાના, ગોઠણના, હાથ પગમાં દુખાવા થતા હોય બધે આ તેલ જાદુ જેવું કામ કરવાનું છે. અને જો બાળકોને શરદી હોય તો તમે આ તેલને બાળકોના કપડાં પર, ખાસ ધ્યાન રાખવાનું, બાળકોના કપડાં પર તમારે હલકું હલકું આ રીતે લગાવી દેવાનું. બહુ જ લાઇટ લગાવવાનું છે, કેમ કે આ તેલ એકદમ સ્ટ્રોંગ છે. તો આ રીતે આપણે જેમ મચ્છરનું જે રોલોન આવતું હોય છે એને જે રીતે યુઝ કરીએ એ રીતે બસ તમારે આ તેલના ડોટ્સ આ રીતે કપડામાં કરી દેવાના, તો એની સ્મેલથી બાળકોને ખૂબ જ રાહત મળતી હોય છે. તો તૈયાર છે આપણું એકદમ સિમ્પલ અને ઇઝી એવું આ ચમત્કારી તેલ, જેને તમે એકવાર બનાવી વર્ષો સુધી સ્ટોર કરી શકો છો. આની કોઈ એક્સપાયરી ડેટ નથી અને સો ટકા તમારા શરીરમાં થતા તમામ દુખાવામાં તમને ખૂબ જ રાહત આપશે.
આ જે તેલ છે એને એપ્લાય કરવું એકદમ સહેલું છે. બાળકોને જ્યારે શરદી થઈ હોય ત્યારે એમને માથું દુખતું હોય તો તમે એને આ તેલ આ રીતે હલકું એવું કપડાં પર લગાવી આપશો તો એમને ખૂબ જ રાહત થશે. અને મોટા લોકો કે વડીલોને, આજકાલ તો નાની ઉંમરના લોકોને પણ અલગ અલગ પ્રકારના હાથના, કમરના, સાંધાના દુખાવા થતા હોય છે, તો તમે કોઈ પણ જાતની મેડિસિન વગર આ તેલથી તમારા દુખાવામાં ખૂબ જ રાહત મેળવી શકો છો. તો તો આ તેલ તમે એકવાર ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી જો તમને આ તેલની રેસીપી ગમે તો તમે એને વધારેમાં વધારે લાઈક કરજો અને શેર કરજો. અને હા, તમને દુખાવા થતા હોય ત્યારે તમે હોમ રેમેડી શું યુઝ કરો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.